દીવના વણાકબારા દરિયા કિનારાનો બ્લુ ફ્લેગ જેવો વિકાસ થશે, પર્યટક માટે વધુ એક બીચ મળશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગત દિવસોમાં દાદરાનગર હવેલી, દમણ, દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ દીવની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે અનેક વિકાસીય કાર્યોની મુલાકાત કરી હતી. તે દરમિયાન તેઓ દીવના નાગવા વણાકબારા રોડની મુલાકાતે હતા, ત્યારે તેમણે નાગવાથી વણાકબારા જતા રોડ નજીક આવેલ દરિયા કિનારાની મુલાકાત લીધી. તેમણે નાગવા કરતાં પણ વધુ સુંદર અને રમણીય વણાકબારાનો દરિયા કિનારો લાગ્યો હતો. તેમણે ઉપસ્થિત અધિકારીઓને આ દરિયા કિનારાને બ્લુ ફ્લેગ બીચની ટીમને અહીં મોકલી અને વિકાસ અંગે નિરીક્ષણ કરવા જણાવ્યું હતું. તેઓએ આ બીચ પર રહેલા બાવળને કાઢવા તથા સાફ સફાઈ કરી આ બીચનો વિકાસ કરવા જણાવ્યું હતું. તેઓએ તાડના વૃક્ષો નહીં કાપવા પણ તાકીદ કરી હતી. તેઓએ આટલા વર્ષમાં આ બીચ પહેલીવાર જોયો હોય તેવું જણાવ્યું હતું અને આ બીચ પર્યટકો માટે સુરક્ષિત છે કે નહીં તે પણ તપાસ કરવા જણાવ્યું હતું. જો વણાકબારા બીચનો વિકાસ થાય તો હવે દીવને વધુ એક બીચ મળશે, જે પર્યટકો માટે ખુલ્લો મુકાશે.
थोड़ा सफाई वगैरह हो जाता है फॉरेस्ट और एग्रीकल्चर सबकी टीम लगा के भोका वाला ट्री उसको नहीं निकालना, बाकी घास वास निकाल दो. और वो जो गोगला में जो मशीन है ना, उस मशीन से थोड़ा वो यहाँ पे वो करा दो. ऐसा ही था, ये जो बोल रहे हैं ना वैसा ही था. वो बबूल का क्या बोलते हैं वो गांडा बावल गुजराती में क्या ना, पूरा बबूल से ये जो तुमको कोई हाथ नहीं लगाता, कोई गोगला को और नागवा को ही बीच समझते हैं। इससे अच्छा बीच तो ये काम करो, वो ब्लू फ्लैग वाला जो है ना सर्टिफिकेशन वाला, उसको बोलो कि इस एरिया का जरा वेरिफिकेशन करे, अप्लाई करो इसके लिए. क्या है? ये नागवा का कोई क्लास ही नहीं है.